નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગૌરીવ્રત પવિત્ર તહેવાર નિમિત્તે બરોડા નજીક આવેલ પ્રાથમિક શાળામાં ભણતી જરૂરિયાતમંદ 50 છોકરીઓને આ તહેવાર ખાસ બનાવવા માટે એકતા રંગમ મોદી અને તેમના મિત્રો દ્વારા એક અલગ પ્રયાસ કરવામાં આવેલ છે. સ્ત્રી હોય કે નાની દીકરી, બધાને તૈયાર થવું તો ગમે જ છે. આ પર્વ નિમિત્તે બાળકીઓ માટે હેર કટિંગ, નેલ આર્ટ, મહેંદી અને ફરાળી નાસ્તા માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વી પાઠક, કે જે પોતાનું કુસુમ બ્યુટી પાર્લર સમા વિસ્તારમાં આવેલું છે, તેમની ટીમ દ્વારા નાની બાળકીઓના હેર કટિંગ અને બ્લો ડ્રાય નિઃશુલ્ક કરી દીધા હતા. સાથે જ અમુક બાળકીઓએ તો પ્રથમ વખત જ હેર કટિંગ કરાવ્યું હતું. બાળકીઓના ફેસનો લુક જ ચેન્જ થઈ ગયો હતો અને જે ખૂબ સુંદર લાગતી હતી. નેલ આર્ટ માટે જીયા પરીખે સેવાકીય પ્રવૃત્તિમાં ઉમદા નિઃશુલ્ક સેવા આપી હતી. જીયા પોતે 18 વર્ષની જ છે અને પોતાની પરીક્ષા હોવા છતાં બાળકોના હાથ સુંદર લાગે એ માટે આવી હતી અને અમુક બાળકીઓને તો નેલ પેઇન્ટ એટલે શું એ પણ નહોતી ખબર. જીયા પરીખે બાળકીઓને અલગ અલગ કલર અને આર્ટ કરી દીધું હતું અને સાથે જ નિકિતા ચૌહાણ મદદ માટે આગળ આવી હતી, કે જે પોતે ઘણા વર્ષોથી તહેવારમાં બાળકીઓને મહેંદી મૂકે છે. તે પોતે મહેંદી ક્લાસ પણ ચલાવે છે, જરૂરિયાતમંદ લોકોને શીખવાડે પણ છે, જેથી સમાજની બહેનો પોતાને આત્મનિર્ભર બનાવી શકે. આ વ્રતમાં ખવાય માટે બાળકીઓને ડ્રાયફ્રૂટ, સિંગના બિસ્કિટ, વેફર્સ, ફ્રૂટ, મિલ્ક, વિવિધ વસ્તુઓ આપવામાં આવી હતી.
જી બેન, ગૌરી વ્રત નિમિત્તે આપ નાની નાની બાળકોને સેવા આપવા આવ્યા છો. કઈ પ્રકારની સેવાઓ બાળકીઓને આપો છો, શું કહેશો?
અમે ગૌરી વ્રત નિમિત્તે એક સરકારી પ્રાથમિક શાળામાં આવ્યા છીએ. જે બાળકીઓ આર્થિક પરિસ્થિતિમાં પુઅર હોય છે, જે લોકો બધી સેવાઓ લઈ નથી શકતા, એના માટે અમે આવ્યા છીએ. અને આ વખતે અમે લોકોએ સ્ટ્રેટનિંગ બાળકીઓને કર્યું છે અને હેર ટિંગલિંગ કરી આપ્યું છે, gel nail polish, permanent gel nail polish પણ જે મોટી મોટી થોડી બાળકીઓ હતી એ બધાને કરી આપી છે. અહીંયા પ્રોડક્ટ અમે લોકો બહુ સારામાં સારી વાપરીને એ લોકોને સારામાં સારી સર્વિસ આપી છે અને અમને ખૂબ આનંદ થાય છે. છોકરીઓની ફેસ ઉપર સ્માઇલ જોઈને અમને લોકોને ખૂબ જ આનંદ થાય છે.
શું નામ આપણું?
પૂર્વી. અમે કુસુમ બ્યુટી સલોનમાંથી આવ્યા છીએ.
જી, આજે ગૌરી વ્રત નિમિત્તે આપ ક્યાં આવ્યા છો અને શું સેવા આપવા આવ્યા છો?
હું આજે ગવર્મેન્ટ સ્કૂલમાં આવી છું. મારું નામ જીયા પરીખ છે. હું હરણીમાં આયરિશ નેલ્સ કરીને એક સ્ટુડિયો રન કરું છું. હું આજે આ સ્કૂલમાં આવી હતી નાની નાની બાળકીઓને જેલ પોલિશ અને બધું કરવા. એ બધી બહુ ખુશ થઈ છે એન્ડ હું છેલ્લા 2 વર્ષથી કરું છું. અમારું સેકન્ડ યર હતું એકચ્યુઅલી, એન્ડ હું આગળ પણ આ ઓપોર્ચ્યુનિટી માટે ગ્રેટફુલ રહીશ બધાને સેવા આપવા માટે. એન્ડ આ ઓપોર્ચ્યુનિટી આપી મને એકતા આંટીએ. હું પણ આગળ એમના સાથે કામ કરવા માટે હેપી છું.
અને કેટલી બાળકોને આજે આપે નેલ પોલિશ ને બધું કર્યું?
મેં ઓલમોસ્ટ 54 અરાઉન્ડ કરી છે, લાઈક રફલી 54 છે, પ્લસ માઇનસ હશે તો ખ્યાલ નથી.
શું નામ આપનું?
મારું નામ જીયા પરેખ છે.
આજના ગૌરી વ્રતમાં કાલે નિકિતા આંટી અમને મહેંદી મૂકી આપી છે અને આજે નેલ કટ અને હેર સ્ટાઇલ કરી આપી છે અને અમારે જીયા દીદીએ પણ નેલ કટ અને હેર સ્ટાઇલ પૂર્વી મેડમે કરી આપી છે અને એકતા મેડમનો ખૂબ ખૂબ આભાર માનીશ.
શું નામ?
રમત રમી રહી અંદર.